દિયોદર પોલીસે મખાણું ગામની સીમમાંથી રૂપિયા 3.77 લાખનો વિદેશી દારૂ ભરેલી બ્રેઝા કાર ઝડપી પાડી. દિયોદર પોલીસે ચીબડા ગામે પેટ્રોલિંગમાં હતી તે સમયે ખાનગી બાતમી મળેલ કે સણાવ તરફથી એક વ્હાઇટ કલરની બ્રેઝા કાર વિદેશી દારૂ ભરીને આવનાર છે. બાતમીના આધારે દિયોદર પોલીસ ચીબડા ગામે વોચ ગોઠવી હતી. તે સમયે સણાવ ગામ તરફથી આવતી બ્રેઝાને રોકવાની કોશિશ કરતા ચાલકે કાર ન રોકતા પોલીસે કારનો પીછો કર્યો. મખાણું ગામની સીમમાં કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસે કારની તપાસ કરતા કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 829 બોટલ, જેની કિંમત આશરે રૂપિયા 3,77,797 થાય છે, સાથે બ્રેઝા કાર મળી કુલ રૂપિયા 7.78 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. દિયોદર પોલીસે વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Report by Dilipsinh Rajput, Banaskantha.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.